કિમ ખાતે આવેલા શુભમ સોસાયટીમાં અયોધ્યામાં શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમાં સોસાયટીના લોકો જોડાયા હતા અને ઉજવણીમાં ભાગ લીધો છે. જય ગુરુદેવના નેજા હેઠળ કિમમાં આવેલા શુભમ રેસિડેન્સીમાં અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે શુભમ રેસિડેન્સીમાં નાના બાળકોને શ્રી રામ, સીતા, લક્ષ્મણ તેમજ હનુમાનજી બનાવવામાં આવ્યા હતા. શુભમ સોસાયટીમાં થોડા દિવસ પહેલા પણ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. આજના અયોધ્યા મહોત્સવ નિમિત્તે સોસાયટીમાં સમૂહમાં ભોજન પ્રસાદી લેવામાં આવી હતી. આરતી સાથે કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન રેલી પણ યોજવામાં આવી હતી. સાંજે સમૂહમાં ભોજન પ્રસાદી લેવામાં આવી હતી. ત્યારબાદ સત્સંગનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. આમ કિમ ખાતેની શુભમ સોસાયટીમાં દરેક તહેવાર ધામધૂમથી ઉજવવા માટે સોસાયટી વાસીઓએ ભારે મહેનત કરી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.
22 જાન્યુઆરી અયોધ્યા મુકામે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. એના ભાગરૂપે સ્કીમ શુભમ સોસાયટીમાં પણ એક કાર્યક્રમ આયોજન થયું. એ ખૂબ સરસ બધાની ઉપસ્થિતિમાં થયું. સોસાયટીના ભાઈઓ બહેનો ખૂબ ધામધૂમથી આ કાર્યક્રમ ઉજવ્યો છે અને અહીં કૃતિ રૂપે રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજીનું પાત્ર પણ ભજવવામાં આવ્યું અને આ આયોજન ખૂબ સરસ રીતે પૂર્ણ થયું અને અહીં રહેલા સોસાયટીના ભાઈઓમાં ભાઈચારાની રહી અને ખૂબ આનંદ ઉત્સાહ ઉજવાય એ માટેનો આ કાર્યક્રમ યોજાયો. અને દિવસ દરમિયાન રેલીની પણ આયોજન થયું. રેલી પણ ખૂબ સરસ એમાં ઉજવવામાં આવી અને સાંજના પળે આ એક ભવ્ય આયોજન થયું અને જમણવાર પણ, ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું. જય શ્રી રામ.